જાફરાબાદ બંદરે દરિયાદેવનું પૂજન કરતા સાગર ખેડૂતો. અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર પર નાળિયેરી પૂનમના દિવસે સાગર ખેડૂતોએ વર્ષોની પરંપરા મુજબ દરિયાદેવનું પૂજન કર્યું. મધ દરિયામાં માછીમારી કરવા જતા પહેલા માછીમારોની સુરક્ષા અને રક્ષા માટે દરિયાદેવને પ્રાર્થના કરવામાં આવે છે. આદિકાળથી ચાલી આવતી પરંપરા મુજબ બોટ માલિકો દૂધની હેલ, ફૂલો અને શ્રીફળ ચડાવી દરિયાદેવનું પૂજન કરે છે. સાગર ખેડૂત મહિલાઓ દરિયા કિનારે અગરબત્તી, દીવો અને પ્રસાદ અર્પણ કરે છે. પોતાના પતિ, પુત્રો અને ભાઈઓની રક્ષા માટે દરિયાદેવને પ્રાર્થના કરે છે. શુકન રૂપે નાની હોડીઓ પણ દરિયામાં તરતી મૂકવામાં આવે છે. બોટ એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલના જણાવ્યા મુજબ દરિયાદેવને પ્રાર્થના કરવામાં આવી હતી કે આખું વર્ષ રોજી રોટી આપજો. માછીમારોને દરિયાદેવ સિવાય કોઈ આધાર નથી. આગામી સોળ તારીખના રોજ માછીમારી કરવા દરિયામાં જવાની તૈયારી રૂપે તમામ બોટોને અવનવા શણગાર સાથે શણગારવામાં આવી છે અને માછીમારો માટે દરિયો ખેડવા માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે.
દૂધની હેલ, શણગારેલી દૂધની હેલ કળશ સાથે અહીંયા ખૂબ જ ઉત્સાહપૂર્વક દરિયાદેવની પૂજન કરવા માટે આવે છે અને ભાઈઓ પણ ખૂબ જ ઉત્સાહથી મોટી સંખ્યામાં હાજર રહી અને દરિયાદેવનું પૂજન કરે છે શાસ્ત્રોક્ત વિધિથી. આજના દિવસે દરિયાદેવને બહેનો પ્રાર્થના કરે છે કે હે દરિયાદેવ, અમારા દીકરાનું, ભાઈનું, અમારા પતિનું તમે બાર મહિના સુધી, આખું વર્ષ સુધી તમારે એનું ધ્યાન રાખવાનું છે. તમારી ઉપર અમારી રોજીરોટી છે, અમને રોજીરોટી આપજો અને અમારું સૌભાગ્ય તમે સાચવજો, આવી મોટી પ્રાર્થના કરે છે. કારણ કે માછીમારના દીકરી કે દીકરાને દરિયાદેવ સિવાય કોઈ ઉદ્ધાર હોતો નથી. એટલે આજનો દિવસ અમારા માટે ખૂબ જ ઉત્તમ દિવસ ગણાય. હવે પછીના આવતા દિવસોમાં અમે દરિયો ખેડવા માટે અમારી બોટો નીકળશે અને આખું વર્ષ દરિયાદેવના ભરોસે અમે ધંધો કરશું.